જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે મિત્રો વાત કરવાની છે એક એવી ફિલ્મની જે ખરેખર મિત્રો ફિલ્મમાં ચમત્કાર થયો છે. તો લાસ્ટમાં હું કહેવાનું છું, તો એ પહેલાં મિત્રો ફિલ્મને વાત કરી લઈએ ફિલ્મ વિશે અને ફિલ્મ કેવી છે એના વિશે પણ થોડી ઘણી આપણે વાત કરી લઈએ. તો ફિલ્મ લાલો ફિલ્મની આજે આપણે વાત કરવાના છે. તો ચેનલ પર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો વાત કરીએ લાલો ફિલ્મ, તો જુનાગઢ શહેરની એક કહાની છે અને આ ફિલ્મ જે છે એ ખૂબ સરસ કહાની પણ છે મિત્રો. જે તુલસી નામની છોકરી હોય છે એ લાલા નામના છોકરા સાથે લગ્ન કર્યા હોય છે. હવે લગ્ન તો કરે જ હોય છે, પરંતુ મિત્રો જે લાલો નામનો છોકરો હોય છે એને ખરાબ આદતો હોય છે, જેમ કે સિગરેટ છે, દારૂ છે, એવી ઘણી બધી ખરાબ આદતો પણ હોય છે. તો એ લાલા નામનો રિક્ષા ચાલક છે એને એક પેસેન્જર મળે છે જે જુનાગઢ જવા ફરવાનું કહે છે. તો એ આખું જુનાગઢ મિત્રો ફરાવે પણ છે અને ખૂબ એન્જોય પણ કરાવે છે અને પછી તે પેસેન્જરને એના સ્થળે મૂકી જાય છે. અને પછી એના બીજા દિવસે મિત્રો કે લાલો જે છે એ ખોવાઈ જાય છે. એ લાલો ક્યાં ગયો છે, કોની પાસે છે, એ કોઈને જ કંઈ ખબર હોતી નથી. પછી તુલસી નામની છોકરી, એ તુલસી નામની જે તેમની પત્ની હોય છે તે પોલીસ કમ્પ્લેન લખાવે છે. હવે પોલીસ કમ્પ્લેન લખાવે છે પછી એ પરથી જાણવામાં આવે છે તુલસી અને લાલાનો ઝઘડો પણ થયો હોય છે. તો એ બધું જ થતાં પછી લાલો જે હોય છે એ એક ફાર્મ હાઉસમાં ફસાઈ ગયો હોય છે. તો એ ત્યાંથી નીકળવા ઘણો પ્રયાસ કરે છે, પરંતુ તે નીકળી શકતું નથી. કેમ કે મિત્રો એક ફાર્મ હાઉસ છે એ ત્યાં આજુબાજુમાં કોઈ હોતું નથી. તો પછી એ ફસાઈ જાય છે. પછી આપણા શ્રી કૃષ્ણ આવે છે અને તેને ત્યાંથી છોડાવે તો છે, પરંતુ તે જૂઠું પણ બોલે છે અને ઘણું બધું એ કરે છે. તો તમે ફિલ્મ જોશો મિત્રો એટલે તમને ખબર પડશે કે ફિલ્મ કેવી હશે. તો ખરેખર મિત્રો એકવાર આ ફિલ્મ જોવા જજો અને સાથે તમારા મમ્મી પપ્પા અને તમારા જે બાળકો હોય તેમને લઈને તમે જજો. તો અવશ્ય આ ફિલ્મ એકવાર જોજો, ખૂબ સરસ મજાની આ ફિલ્મ છે. હવે મિત્રો મેં કીધું કે લાસ્ટમાં શું ચમત્કાર થયો છે એ હું કહેવાનો છું. તો ખરેખર મિત્રો જે ફિલ્મ છે 10 ઓક્ટોબરે આવી હતી, આજે મિત્રો તારીખ 30 તારીખ થઈ છે, તો પણ ફિલ્મ હજુ સુધી ચાલે છે. તો એ પણ કંઈ ચમત્કારથી કમ નથી. તો મિત્રો ખરેખર ફિલ્મ એકવાર જોવાલાયક છે, તમને હસવું પણ આવશે અને સાથે સાથે ઇમોશનલ પણ તમને આ ફિલ્મ કરી શકે છે. તો ફિલ્મ ખરેખર મિત્રો એકવાર તો અવશ્ય જોવા જજો થિયેટરમાં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.